નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ધારી તાલુકાના ગરમલી ગામે જુનાગઢના SP રાજીનામું આપીને પોતાના વતન આવતા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારી તાલુકાના ગરમલી ગામના વતની અને જુનાગઢ ખાતે ફરજ બજાવતા હર્ષદભાઈ મહેતાએ રાજીનામું આપીને પોતાના વતન ગરમલી ગામે આવતા ઢોલ, નગારા અને અશ્વ સાથે ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં ગામમાં આવેલ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા અને જૂની પોતાની યાદો તાજી કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય અને સરપંચ સહિતના વ્યક્તિઓ હાજર રહ્યા હતા. Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.